નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂબ મહત્ત્વની ચોમાસા વિશે અપડેટ લઈને આવી ગયા છીએ, પરંતુ તે જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઈબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલાં અપડેટ તમને મળતી રહે. મિત્રો, દર વર્ષે ભારતીય હવામાન વિભાગ 15 એપ્રિલ આસપાસ દેશમાં ચોમાસું કેવું રહેશે તેનો પ્રાથમિક અંદાજ રજૂ કરતું હોય છે અને ત્યારબાદ મે મહિનાના અંતમાં તેનો દ્વિતીય અંદાજ રજૂ કરતું હોય છે, જેમાં પ્રથમ અંદાજ કરતાં થોડો ઘણો ફેરફાર જોવા મળે છે. તો મિત્રો, આજે ભારતીય હવામાન વિભાગે વિવિધ પરિબળોનો અભ્યાસ કરીને દેશમાં ચોમાસાને લઈને તેનો પ્રાથમિક અંદાજ રજૂ કર્યો છે અને ગુજરાત સહિત સમગ્ર દેશ માટે આનંદના સમાચાર લઈને આવે તેવો તેનો પ્રાથમિક અંદાજ આવ્યો છે. તો ચાલો આપણે તે જોઈએ. મિત્રો, ભારતીય હવામાન વિભાગે જે ચાર્ટ રજૂ કર્યો તે ચાર્ટ તમે ફોટામાં જોઈ શકો છો, જેમાં સામાન્યથી 106% વરસાદનું તેમણે દેશ લેવલે અનુમાન લગાવ્યું છે. એટલે કે દેશમાં સરેરાશ વરસાદ સામાન્યથી 6% વધુ, એટલે ટોટલ 106% વરસાદનું અનુમાન લગાવ્યું છે. ચાર્ટમાં અમે અહીં તમે બ્લુ કલર જોઈ રહ્યા છો, તે જેટલો ઘાટો તેટલો તે વિસ્તારમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા વધારે. જ્યાં વ્હાઇટ કલર આપેલો છે ત્યાં કંઈ પણ હવામાન વિભાગ કહી શકે નહીં એવું જણાવવા માગે છે, અને જ્યાં કેસરી કલર કે લાલ કલર જેટલો ઘાટો તે વિસ્તારમાં સામાન્યથી તેટલો ઓછો વરસાદની શક્યતાઓ વિશે તે જણાવે છે. તો મિત્રો, આ રીતે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે દેશમાં ચોમાસું સામાન્યથી 6% વધારે, એટલે કે ટોટલ 106% વરસાદ જોવા મળશે. જ્યારે ગુજરાત લેવલે વાત કરવામાં આવે તો ગુજરાત લેવલે પણ સમગ્ર ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતાઓ તેમણે દર્શાવી છે. તેમાં પણ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં બ્લુ કલર વધુ ઘાટો દર્શાવેલો છે. તેનો મતલબ કે સૌરાષ્ટ્રના પશ્ચિમ વિસ્તારમાં વરસાદ થોડો વધુ જોવા મળી શકે તેવું તેમનું અનુમાન છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે ચોમાસું સમગ્ર દેશ લેવલે ખૂબ સારું જોવા મળશે તથા ગુજરાત લેવલે પણ ચોમાસું ખૂબ સારું જોવા મળશે. ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઈબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.